નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસાના ધનસુરા હાઈવે પર રણા સૈયદ વિસ્તારમાં મોડી રાત્રે બનેલી એક કરુણ ઘટનાએ સમગ્ર પંથકને શોકમાં મૂકી દીધું છે. એમ્બ્યુલન્સમાં લાગેલી અચાનક આગે 7 મુસાફરોમાંથી 4 લોકો આગમાં ભડથું થઈ જતા જીવલેણ દુર્ઘટના સર્જાઈ છે. અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલની ઇમરજન્સી એમ્બ્યુલન્સ પ્રસૂતિ બાદની તાત્કાલિક સારવાર માટે નવજાત શિશુને અમદાવાદ લઈ જતી હતી, ત્યારે જ અચાનક ગાડીમાં આગ ભભૂકી ઉઠી. આગ પેટ્રોલ પંપની સામે જ લાગી. સદનસીબે આગને કાબૂમાં લેવામાં આવી ગઈ, પરંતુ તેના પહેલા જીવલેણ તબાહી સર્જાઈ ગઈ હતી. અનુમાન છે કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. દુર્ઘટનામાં એમ્બ્યુલન્સમાં રહેલા ડોક્ટર, નર્સ, બાળકના પિતા અને નવજાત શિશુ આગમાં ભડથું થઈ ગયા. સ્થાનિક પોલીસની મદદથી બાકીના 3 લોકોને ગંભીર હાલતમાં હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા છે. આ કરુણ ઘટનાને પગલે જિલ્લા કલેક્ટર અને જિલ્લાના પોલીસ વડા બનાવને લઈ પોતે સ્થળ પર દોડી આવ્યા, પરિજનોને સાંત્વના આપી અને ઘટના પર ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. ઘટના સ્થળે મૃતકોના પીએમ માટે તંત્રની ટીમ સાથે એફએસએલ દ્વારા વૈજ્ઞાનિક તપાસ શરૂ કરવામાં આવી છે. આગની દુર્ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે દુઃખદ ઘટના બની છે કે ડૉક્ટર રાજકિરણ રેટિયા મારા જમાઈ હતા. છેલ્લા 10-12 વર્ષથી બાળકોના ડૉક્ટર તરીકે કામ કરતા હતા. અહીંયા પેશન્ટની સારવાર અર્થે આવેલા અને આ ઘટના બની ગઈ છે. એની સાથે બીજી 3 જિંદગી હોમાઈ ગઈ છે. ચાર ચાર જિંદગી કાલના રાતની ઘટનામાં બહુ કરુણ ઘટના બની ગઈ છે. આ ઘટના દુઃખ સહન થાય એવી નથી. પ્રભુ બધાને શાંતિ આપે અને પોલીસ એમનું કામ કરે ઝડપથી અને એની જે કંઈ પેપર વર્ક કરવાના થાય એ સંપૂર્ણપણે કરે એવી અપેક્ષા છે. હમણાં જ કલેક્ટર સાહેબ આવીને ગયા, એમણે પણ આ ઘટના જોઈ છે. બહુ જ કરુણ ઘટના છે, સહન ના થાય એવી છે. હું વધારે હવે કંઈ કહી શકતો નથી.
બાળકને લઈને મોડાસા જવા નીકળ્યા હતા ને પછી ત્યાંથી સારવાર કરાવી. ત્યાં ડૉક્ટર સાહેબે અમને ઓરેન્જ હોસ્પિટલનું કીધું કે ત્યાંથી અમને એમ્બ્યુલન્સ ત્યાંથી અમને કરી આપી ને મોડાસા આવ્યા. મોડાસા આવીને પછી રિટર્નની અંદર મારો ભાઈ, હું, મારી મમ્મી, ડ્રાઈવર અને નર્સ અને ડૉક્ટર અમે ત્યાંથી નીકળ્યા ને ત્યાં રસ્તાની અંદર આગ લાગી હતી ને એમાં ડૉક્ટર, નર્સ, મારો ભાઈ ને નાનું બાળક એ ત્યાં એક્સપાયર થઈ ગયું ને અમે લોકો ડ્રાઈવર ને મારી મમ્મી અમે લોકો દરવાજો ખોલીને નીકળી ગયા.
ગઈકાલે રાત્રે લગભગ 12:45ની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ 2 કિલોમીટરની દૂર એક એમ્બ્યુલન્સ જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
આજે સવારે લગભગ 1 વાગ્યાની આજુબાજુ, એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે, એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે, જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ. લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમણે ત્રીજું બાળક એ હતું. બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું, એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલાં એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું. ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી, જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા, ડ્રાઈવર. અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા, બાળકના પિતા લગભગ 38 વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી, એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં, જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું, એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે. પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનું એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. સ્થળ પર જ અમે અત્યારે છીએ. સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે. આ જે બે લોકો છે, જે સિનિયર સિટીઝન્સ, એ લોકો સારવાર હેઠળ સાર્વજનિક હોસ્પિટલમાં છે. એ ત્રણ લોકોનું આબાદ બચાવ થયું છે. ડ્રાઈવર જે છે એ જતા રહ્યા છે, એ બચી ગયા છે. એટલે અમે એમની પીએમ અત્યાર સુધી ચાલે છે અને ખૂબ જ કરુણાંતિકા એ બની છે.